અંકલેશ્વરના રેયાંશ મકવાણાએ રાજ્ય કક્ષાની સોફ્ટ ટેનિસ અંડર 14 ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો. અંકલેશ્વરના ધોરણ 7માં અભ્યાસ કરતા રેયાંશ મકવાણાએ રાજ્ય કક્ષાની સોફ્ટ ટેનિસ અંડર 14 ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. રેયાંશ મધ્યપ્રદેશમાં રમાનાર આગામી રાષ્ટ્રીય કક્ષાની અંડર 14 સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે.
મારું નામ રેયાંશ મકવાણા છે. હું ધોરણ 7માં ભણું છું. મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે. મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે. હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર 14માં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા.
એને એસજીએફઆઈની ટુર્નામેન્ટ 69માં જે 69 અંડર 14ની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી, તેમાં એ બ્રોન્ઝ મેળવીને ગુજરાતનું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે અને.